સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, એક્સક્લુઝિવ દ્રશ્યો Zee 24 Kalak આપના સુધી પહોંચાડી રહ્યું છે. લોકસભા ચૂંટણીની સાથે સાથે ઇફકોની આ ચૂંટણી પર પણ સૌ કોઈની નજર હતી. ગુજરાતના ડિરેક્ટર માટેની પણ ચૂંટણી યોજાઈ હતી. પહેલા ત્રિપાંખીયો જંગ જામશે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું, કારણ કે ભાજપે બિપિન પટેલને મેન્ડેટ આપ્યું હતું. બીજી તરફ jayesh radadiyaએ ઉમેદવારી નોંધાવી હતી, તો મોડાસાના જે રહેવાસી છે પંકજ પટેલ, તેમણે પણ અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ બાદમાં તેમણે તેમની ઉમેદવારી પરત લઈ લીધી અને તેમણે બિપિન પટેલને સમર્થન આપ્યું. તો bipin patel અને jayesh radadiyaની વચ્ચે આ જંગ જામ્યો હતો. આજે મતદાન યોજાયું હતું અને આ ચૂંટણીમાં jayesh radadiya વિજેતા બન્યા છે. બિપિન પટેલની હાર થઈ છે. jayesh radadiyaને 114 મત મળ્યા છે. તો તમે સાંભળી રહ્યા છો, દિલ્હીથી આ સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ દ્રશ્યોમાં તમને જોવા મળી રહ્યું છે કે તમામ જે સમર્થકો છે તે
ઇલેક્શનનું કાઉન્ટિંગ હજી ચાલુ છે, પણ 3 સીટનું રિઝલ્ટ આવી ગયું છે, એમાં ગુજરાતનું આવી ગયું છે. તો ગુજરાતમાં જયેશભાઈ રાદડિયા ખૂબ જ જંગી બહુમતીથી જીતી ગયા છે. અંદાજિત એને 114 મત જેટલા મળ્યા છે અને ખૂબ જ જંગી બહુમતીથી જીતી ગયા છે.
सर, पहले कहा जाता कि एक ही पार्टी से दो कैंडिडेट है, तो इसको लेके
दोनों bjp वाले हैं, કોઈ બહાર કા નહીં, લેકિન
गुजरात में।
બંને bjp વાળા છે, પણ મતદારો બધાય જયેશભાઈ સાથે રહ્યા, કારણ કે જયેશભાઈ પહેલેથી સહકારી સંસ્થા સાથે જોડાયેલા છે અને એના પિતાશ્રી પણ વિઠ્ઠલભાઈ રાદડિયા ઇફકોમાં વાઇસ ચેરમેન તરીકે હતા અને સહકારી મંડળીઓ રાજકોટમાં સૌથી વધુ છે, એટલે મતદારો પણ રાજકોટના વધારે છે અને જયેશભાઈનો વિસ્તાર છે, એટલે બધા જ લોકો જયેશભાઈ સાથે વધુ રહ્યા, એને લીધે જયેશભાઈ ત્યારે ખૂબ જ સારી બહુમતીથી જીતી ગયા છે.
તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો દિલ્હીથી. ઇફકોની ચૂંટણીમાં jayesh radadiya વિજેતા બન્યા છે. તમામ લોકો ખુશી વ્યક્ત કરી રહ્યા છે. આ ચૂંટણી પર સૌ કોઈની નજર હતી. આ વખતે ઇફકોની ચૂંટણી દરમિયાન ભાજપ દ્વારા બિપિન પટેલને મેન્ડેટ આપ્યું હતું, ત્યારે જેતપુરના ધારાસભ્ય jayesh radadiyaએ મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી ઘોષિત કરી હતી. તેની સાથે Delhi ખાતે jayesh radadiya દ્વારા 100થી વધુ સૌરાષ્ટ્રના મતદારોને પોતાની તરફ કરીને મત આપવા માટે લઈ જવામાં આવ્યા હતા. ખૂબ જ જંગી મતોથી તેમની જીત થઈ છે. 114 મત તેમને મળ્યા છે. જેતપુરથી ધારાસભ્ય છે jayesh radadiya. તો જ્યારે મતગણતરી થઈ ત્યારે પહેલા બોક્સની મતગણતરીમાં પણ jayesh radadiya આગળ જોવા મળ્યા હતા. 182 જેટલા મતદાતાઓ મતદાન કરવાના હતા, જેમાં 170થી વધુ મતદાતાઓએ મતદાન કર્યું. એમાં jayesh પટેલને જંગી મત મળ્યા. 114 મત સાથે jayesh radadiya વિજેતા બન્યા છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો દિલ્હીથી. તમામ જે તેમના સમર્થકો છે, સમર્થકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. તો jayesh radadiyaએ પણ વિજેતા બન્યા બાદ તમામ લોકોનો આભાર માન્યો. આટલી મોટી સંસ્થામાં વિજેતા બન્યા બાદ તેમણે ખુશી વ્યક્ત કરી.
તો વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ પારેખ લાઈવ જોડાઈ ગયા. હિતલ, જે રીતે આ ઇફકોની ચૂંટણી યોજાઈ હતી, તમામ લોકોની નજર હતી, કારણ કે બંને જે ઉમેદવાર હતા એ બંને ઉમેદવાર ભાજપના હતા. એકને ભાજપે મેન્ડેટ આપ્યું હતું તો બીજાએ મેન્ડેટ વિરુદ્ધ પોતાની ઉમેદવારી ઘોષિત કરી હતી. આખરે jayesh radadiya વિજય બન્યા અને તે પણ જંગી મત સાથે.
જી વત્સલ, ચોક્કસ એવું કહી શકાય કે ઇફકોની જે ચૂંટણી છે એ ચૂંટણીમાં jayesh radadiya વિજય બન્યા છે, ભવ્ય વિજય મેળવ્યા છે અને જે મતો મેળવ્યા છે એ મતો પણ ક્યાંક ને ક્યાંક એ દિશા નિર્દેશ કરે છે કે ભાજપનો મેન્ડેટ છે એ મેન્ડેટની ઉપરવટ જઈને ભાજપના જ સભ્યો છે એ સભ્યોએ જીતી શકે છે એ પ્રકારનું એસ્ટાબ્લિશ કર્યું છે. સ્વાભાવિક છે કે આ જે ઇફકોની ચૂંટણી છે એવું ચોક્કસ કહી શકાય કે ગુજરાતના રાજકારણ માટે અને ભાજપના રાજકારણ માટે ખૂબ મહત્ત્વની આગામી દિવસોમાં બનવાની છે, કારણ કે જે પ્રકારે મેન્ડેટની પ્રથા સહકારી ક્ષેત્રમાં દાખલ કરવામાં આવી તેની સામેનો એક અવાજ છે અને એ અવાજ આ રીતે વ્યક્ત કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રમાં જોવા જઈએ તો ખેડૂત આગેવાન તરીકે વર્ષોથી વિઠ્ઠલ રાદડિયાનો દબદબો હતો, હવે એમના પુત્ર જયેશ રાદડિયાનો દબદબો છે. સ્વાભાવિક છે કે જ્યારે jayesh radadiya અત્યારે ભાજપના ધારાસભ્ય પણ છે અને ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળનું જ્યારે રચના થતી હતી ત્યારે તેમને સ્થાન ન આપવામાં આવ્યું એ પ્રકારની પણ એક નારાજગી જયેશ રાદડિયાએ વ્યક્ત કરી હતી. આ દબંગ નેતા તરીકે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે તેઓએ ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જઈને ઉમેદવારી નોંધાવી અને હવે એ વિજય થયા છે. એટલે જો જીતા વહી સિકંદર એ પ્રકારની સ્થિતિ ઇફકોમાં બની છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે ઇફકોની વાત કરીએ તો જે મેન્ડેટ આપવામાં આવ્યો એ પછી એક કારણ એવું આપવામાં આવે છે કે જે સભ્યો છે 98 મતો એવા છે કે જે સૌરાષ્ટ્રમાંથી 98 મતો છે ખેડૂત આગેવાનોના, એમને આ મેન્ડેટ પહોંચ્યું નહોતું. એની પહેલાં જ એ લોકો jayesh radadiya સાથે જતા રહ્યા હતા અને jayesh radadiya તેમને સીધી રીતે Delhi લઈ ગયા હતા અને ત્યાર પછી election થયું. 182 મતમાંથી 180 મતોનું વોટિંગ કરવામાં આવ્યું, વોટિંગ થયું છે. એ વોટિંગમાંથી 114 જેટલા મતો જયેશ રાદડિયાને મળ્યા છે. એટલે બહુમતી ઉમેદવારો છે એ jayesh જે ખાતેદારો છે અથવા સભાસદો છે એ jayesh radadiya જોડે છે એવું પ્રસ્થાપિત ચોક્કસ થઈ શકે છે. જી.
બિલકુલ તે હિતલ, જોડાયેલા રહેજો, આપની પાસેથી અપડેટ્સ મેળવતા રહીશું. તો ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીત થઈ છે, બિપિન પટેલની હાર થઈ છે. સાથે સાથે jayesh radadiya એક એ પણ સંદેશ આપ્યો છે કે જ્યાં ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી માનવામાં આવે છે અને પાર્ટીનો નિર્ણય આખરે શિરોમાન્ય હોય છે, તો ભાજપે જ્યારે બિપિન પટેલને મેન્ડેટ આપ્યું તો મેન્ડેટ વિરુદ્ધ જઈને જયેશ રાદડિયાએ ઉમેદવારી નોંધાવી અને પોતે વિજય પણ બન્યા.